મિત્રો, આ છે infocity garden. ખરેખર બહુ જ મસ્ત બનાવ્યું છે. અહીંયા એકલું જંગલ હતું, હવે જંગલ રહ્યું નથી, મંગલ થઈ ગયું છે. જો કેટલા મસ્ત ફ્લાવર છે. પબ્લિક સાંજના ટાઈમે બહુ આવે છે. બહુ જ મસ્ત જગ્યા બનાવી છે એમ. ફ્લાવર જુઓ. ગાંધીનગર જીરો સર્કલ અને ઇન્ફોસિટી IT tower છે બધા, એની બેક સાઈડમાં બહુ જ મસ્ત જગ્યા છે. No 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 no. ઓ ઓકે, એને તું ઊભું કરે છે. વેઇટ. હા,
અને હવે આના છે એટલું.
અહીંયા જો hrutviને એક પ્લાન્ટ પડી જાય છે, તો એ પ્લાન્ટ પડી જતો હતો એટલે એને સીધો કર્યો. અવેરનેસ.
અરે મમ્મી ખોવાઈ ગઈ.
મમ્મી ક્યાં ગુમ થઈ ગઈ?
મમ્મી ક્યાં ગુમ થઈ ગઈ?
<laughs>
હવે શું કરીએ?
રિયલી
ઓ તમે ત્યાં જુઓ.
સારું છે, મજા આવે એવું છે છોકરાઓને. ગાર્ડનિંગ છે સારું, ફ્લાવર્સ અવેલેબલ છે અલગ અલગ બધા જ પ્રકારના, તમે જોઈ શકો છો. બહુ જ મસ્ત મસ્ત ફ્લાવર.
હિંચકા ક્યાં બાજુ છે?
જો મિત્રો, મસ્ત સાઉન્ડ સંભળાય છે ને તમને?
મજા આવે છે ને?
હા.
મજા આવે છે ને?
હા, મજા તો આવે છે, પણ અમારે રમવાનું કઈ દેખ
એક જ પ્રોબ્લેમ છે એમને, સ્વિંગ નથી અને શું નથી, સ્લાઇડ નથી.
નહીં. વાવ, અરે બધા પડી ગયા.
મિશિયા બાજુ માર, મિશિયા બાજુ હવે.
જો ઇન્ફોસિટી ગાર્ડનમાં આ બે ભૂલકાઓ ફૂટબોલ રમે છે. <laughs>
બીચકા બંદર. આશા લાગે બીચકા બંદર રમવું.
એ કેવું આ વળી?
જો એમાં શું હોય મીસુ?
લો ભાઈ, આ નવી ગેમ આવી છે, બીચકા બંદર. ખબર નહીં શું છે મીસુ બીચકા બંદર?
બીચકા બંદર એટલે હું ના આશા કાકી અહીંયા કેચ કેચ રમવાના અને એ મીશુ ઊભી રહેશે અને જો મીશુના હાથમાં બોલ આવી ગયો અને એ મારી વારી તો હું બીચકા બંદર બનીશ, એને એ કરશે.
એવું મને રૂલ્સ ખબર નથી, પણ તમે પ્લે કરો, તારા મમ્મીને બધા કરો.
હા. મમ્મા, ચાલ ને બીચકા બંદર રમ.
ચલો મમ્મીને થોડી દોડાવો એટલે થોડું બોડી વેઇટ લોસ થાય એમાં.
ચાલો બીચકા બંદર રમ. મીશુ, અહીંયા ઊભી રહી જા, વચ્ચે ઊભી રહી જા. આ મીશુ.
જો સતી કાકલા રમે છે જો.
મીશુ નહીં, વચ્ચે ઊભા કર દો.
એ તો તો
એ
મારો કિક મારો મીસુ, કિક કિક મારો.
હા, પપ્પા તરફ માર.
હા, વાહ વાહ.
અમારા તરફ.
આ આ.
કબડ્ડી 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 કબડ્ડી.
વાતાવરણમાં અમુક ઊંચું હોય, ખબર પડી?
જો આ ફ્લાવર છે ને.